નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમે ઊભા છે બ્લોક નંબર બે ની અંદર ગીરનાર ચાર મગફળીમાં. તો મિત્રો, આજે અમારી મગફળીમાં એક માવજત કરવાના છે. તો એ માવજતની વાત કરશું કે માવજત છે બેક્ટેરિયાની, અને બેક્ટેરિયા નાખવા છે બે જાતના, એમ કે મુંડા વાયરવોર્મ કે કોઈ પણ બીજી જીવાત હોય, તળકીડી છે, આના લીધે દોડવા હળવાનો પ્રશ્ન રહેતો હોય, પોપટા હળવાનો પ્રશ્ન રહેતો હોય, તો એના માટે બેક્ટેરિયા છે. અને બીજા બેક્ટેરિયા છે સફેદ ફૂગ માટે. તો સફેદ ફૂગનું પણ નિયંત્રણ સારું એવું મળે છે અને દર વર્ષે અમે ઉપયોગ કરવી છીએ તો રિઝલ્ટ સારા એવા મળે છે બે બેક્ટેરિયાના. તો એ બેક્ટેરિયાનો અમે આમાં ઉપયોગ કરવાના છીએ, માવજત કરવાના છીએ. અને આજે તારીખ છે એકવીસ ઓગસ્ટ અને બેક્ટેરિયા નાખવાની કામગીરી કરવાના છીએ. અને વરસાદ અમારે સારો આવ્યો નથી, ઝરમર ઝરમર વરસાદ આવે છે અને ખાલી જમીન ભીની રહે એટલે પાયલમાં પાણ પાવું ન પડે એ રીતનો વરસાદ આવે છે. તો બેક્ટેરિયા નાખી દઈએ ને જે આગળના સમયમાં કદાચ વરસાદ સારા એવા આવી જાય તો બેક્ટેરિયા સારા એવા એક્ટિવ થઈ જાય, અને વરસાદ નહીં આવે તો પિયત આપી દઈશું. તો આ રીતનું છે અને બેક્ટેરિયાની માવજત કરવાના છે. તો બેક્ટેરિયા સારા એવા એક્ટિવ થાય અને બે જાતના બેક્ટેરિયા છે તો આપણે એને મિશ્રણ એકસાથે કરવા અથવા અલગ અલગ કરવા, કઈ રીતે મિશ્રણ કરવી તો સારું એવું રિઝલ્ટ મળે અને સારા એવા બેક્ટેરિયા એક્ટિવ થાય એ તમને વિડીયોમાં આજે બતાવવાનું છે. તો વીડિયો પૂરેપૂરો જોજો કાપ્યા વગર, એટલે તમને પૂરેપૂરી જાણકારી અને માહિતી મળે. તો હાલો મિત્રો, હવે જઈને તમને બતાવશું કે બેક્ટેરિયા મિશ્રણ કઈ રીતે બનાવવું. તો મિત્રો, હવે આવી ગયા છે બેક્ટેરિયા ભેળવવા, એટલે કે બેક્ટેરિયાનું મિશ્રણ બનાવવા. તો મિશ્રણ આપણે બેક્ટેરિયાનું કઈ રીતનું બનાવવું, એમાં શું આપણે વધારે ધ્યાન રાખવી તો સારું એવું રિઝલ્ટ મળે અને વ્યવસ્થિત બેક્ટેરિયા મિશ્રણ બની શકે અને બેક્ટેરિયા સારા એવા એક્ટિવ થાય. તો મિત્રો, હવે તમને બતાવશું કે બેક્ટેરિયા છે બે જાતના. આ છે મુંડા માટેના, મુંડા હોય, વાયરવોર્મ હોય કે અથવા બીજી કોઈ જીવાત, તળકીડી કે એ રીતનું જે કાંઈ જીવાત આવતી હોય દોડવાના હડા માટે, એમાં બધી જ રીતનું આ કામ આપે છે. એ છે આ છે મેટકિલ બેક્ટેરિયા મેટારિઝમ. તો એની સાથે આ છે સફેદ ફૂગ માટેના મોનિટર, એગ્રીલેન્ડના મોનિટર. જેમ કે મોનિટર આની અંદર ટ્રાઇકોડર્મા વિરડી પાંચ ટકા આવે છે અને મોનિટર બેક્ટેરિયા એગ્રીલેન્ડના સારું એવું રિઝલ્ટ મળે છે, કારણ કે અમે દર વર્ષે ત્રણ વર્ષથી નાખીએ છીએ બેક્ટેરિયા જમીનમાં, તો આમાં રિઝલ્ટ જોવા મળે છે, એટલા માટે અમે આ વાપરવી છીએ. તો મિત્રો, આ બંને બેક્ટેરિયા છે અને એક સાથે મગફળીની અંદર નાખવાના છે. તો આપણે મિશ્રણ કઈ રીતે બનાવવું એ આજે તમને વિડીયોમાં વ્યવસ્થિત જણાવશું. તો મિત્રો, આ છે ટાસ રેતી ટાઈપનો, જે અમારે ટાસની સુવિધા છે એટલે ટાસ મળી રહેશે, પણ આ ટાસને સાણામાં સાળી નાખ્યો છે એટલે કે ઝીણો થઈ જાય રેતી ટાઈપનો. અને આ ટાસની અંદર બેક્ટેરિયાને ખોરાક મળી રહે અને સારું એવું બેક્ટેરિયા એક્ટિવ બને એના માટે આ છે ગોળનું પાણી. એક કિલા ગોળ જેટલું ઓગાળ્યું છે અને એમાં અડધો પોણો લીટર જેટલું પાણી નાખ્યું છે. જોકે આપણે વધારે પાણીનો જથ્થો લઈ લઈશું તો આ જે ટાસ છે વધારે ભીનો થઈ જાય, કારણ કે ચોમાસાનો સમય છે અને ટાસ પણ ભીનો છે, એટલા માટે પાણીનો જથ્થો વધારે નથી લેવાનો. અને ટાસ છે ચાર તગારા, ચાર તગારા ટાસ છે અને એની સાથે થોડુંક મિક્સ કરીશું આ સેન્દ્રિય ખાતર એટલે કે ઓર્ગેનિક ખાતર મિક્સ ખોળ, જે કિસાન પાવર અમે પાયાના ખાતરમાં થોડીક ટ્રાય પૂરતું ત્રણ થેલી વાવ્યું હતું, એ આ ખાતર આમાં થોડુંક વધ્યું છે તો એ આની સાથે મિક્સ કરી રહ્યા છે, જે સંપૂર્ણ ઓર્ગેનિક છે. અને આ જે કિસાન પાવર ખાતર છે એ જમીનની અંદર એનું રિઝલ્ટ સારું એવું છે, જે અમે આની પછી ક્યારેક વીડિયો વીડિયો બનાવીને યુટ્યુબમાં મૂકશું તો તમે પણ જોઈ લેજો કે આને રિઝલ્ટ કહેવાય, સારું એવું રિઝલ્ટ છે. તો એ પણ વ્યવસ્થિત ખાતર છે. અને હવે તમને બતાવશું કે આ મિશ્રણ કઈ રીતે કરવું. તો આ જે ગોળનું પાણી છે એ પહેલાં ટાસની અંદર મિક્સ કરી દેવાનું, અથવા તમારે રેતી હોય કે એરડીનો ખોળ હોય એની સાથે પહેલાં ગોળનું પાણી મિક્સ કરી દેવાનું, જેનાથી આમાં થોડોક ચિકાસ આવી જાય અને ભીનું થઈ જાય. અને ત્યાર પછી બે જાતના બેક્ટેરિયા નાખવા હોય તો આપણે આ જે જથ્થો પડ્યો છે ટાસનો એને બે ભાગમાં નોખો પાડી દેવાનો, જેનાથી આપણે આ જે બેક્ટેરિયા છે આને અલગ અલગ મિક્સ કરવાના છે. જેમ કે આ મુંડા માટેના છે, આ સફેદ ફૂગ માટેના, તો બેયને અલગ અલગ મિક્સ કરી દેવાના. અને ત્યાર પછી મગફળીમાં જ્યારે ઉડાડવા જઈએ તે ડોલની અંદર બંને હાલ છે, કારણ કે એ ઓછા સમયમાં આપણે જમીનની અંદર છાંટી દઈએ તો જમીનમાં પડ્યા પછી જેમ કે મોનિટર છે, મેટકિલ છે, આ અલગ અલગ બેક્ટેરિયા છે એ એનું કામ અલગ અલગ રીતે કરવા લાગશે. તો મિત્રો આ ટાસની અંદર પહેલાં અમે મિક્સ કરી દઈશું ગોળનું પાણી. આવી રીતનું નાખીને પછી હાથેથી બરાબર મિક્સ કરી દેવાનું, જેનાથી બધા ટાસમાં વ્યવસ્થિત ભળી જાય.
મિત્રો, આ ગોળનું પાણી રેતી હોય અથવા એરંડીનો ખોળ હોય કે કોઈ પણ સેન્દ્રિય ખાતર હોય અથવા દેશી ખાતર હોય, એમાં પહેલાં ગોળનું પાણી આપણે ચડાવી દઈએ તો ભીનું થઈ જાય અને સારું એવું એમાં સિગાસનું પ્રમાણ આવી જાય, જેનાથી આ જે બેક્ટેરિયા પાવડર ફોર્મમાં આવે છે, પાવડર જ હોય તો અહીંયાની હારે સોટી અને સારું એવું ભળી જાય અને આપણે કમ્પ્લીટ એને એક્ટિવ થવામાં મદદ મળે. એ રીતનું વ્યવસ્થિત મિશ્રણ કરવી તો રિઝલ્ટ સારા એવા મળે છે. તો આને ગોળને આવી રીતનું વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું પહેલાં. તો મિત્રો, ગોળનું પાણી ટાસ સાથે બરાબર મિક્સ કરી નાખ્યું છે અને હવે એમાંથી બે ભાગ કરી નાખ્યા છે, કારણ કે ઓલી બાજુનો ઢગલો છે એમાં મોનિટર મિક્સ કરવાના છે અને આ ઢગલામાં મેટકીલ એટલે કે મુંડા માટેના ઓલા છે સફેદ ફૂગના. તો મિત્રો, હવે આનું માપ રાખવાનું કે કેટલા કિલો બેક્ટેરિયા વીઘે જવા જોઈએ, તો એ પણ તમને જણાવશું. તો મિત્રો, જે સફેદ ફૂગના બેક્ટેરિયા છે મોનિટર, તો એનું માપ છે એક પેકેટ કિલાનું આવે છે અને એક કિલો એ અઢીથી ત્રણ વીઘામાં આપણે નાખી શકવી. અને જો ઓછા પ્રમાણમાં ફૂગ હોય કે ફૂગ અમુક મિત્રને આવતી જ ન હોય અને આવી રીતની દર વર્ષે મગફળી વાવતા હોય અને ફૂગના નિયંત્રણ માટે અગાઉથી જ જો બેક્ટેરિયા નાખવા હોય ફૂગ આવ્યા પહેલા અને ફૂગ હોય જ નહીં, એમ છતાંય જમીનની અંદર જો આ બેક્ટેરિયા નાખેલા હોય તો ફૂગ જમીનમાં બને જ નહીં. તો એના માટે આ એક પેકેટ ચાર વીઘામાં પણ થઈ શકે. પણ જો આપણે જમીનની અંદર દર વર્ષે ફૂગનું પ્રમાણ રહેતું જ હોય અને ફૂગ આવતી હોય તો આપણે વીઘાની સંખ્યા થોડીક ઘટાડી અને એકાદ પેકેટ આપણે પૂરતા જથ્થામાં વધારે વાપરવી તો સારું એવું રિઝલ્ટ મળે. તો અમારે આઠ વીઘામાં અમે ત્રણ પેકેટ નાખી રહ્યા છીએ. જેમ કે બે પેકેટ હોય તો આઠ વીઘામાં થઈ જાય, એક કિલો એ ચાર વીઘા થાય એટલે, અને સોળ ગુઠાનો વીઘો છે અમારે. તો મિત્રો, અમે પણ એક પેકેટ વધારે વાપરી રહ્યા છીએ, જેનાથી અઢી ત્રણ વીઘાનું માપ આવી જાય અને સારું એવું રિઝલ્ટ પણ મળે. તો એ પેકેટ છે ત્રણ અને આ છે મેટકિલ. તો મેટકિલનું માપ હોય છે બે વીઘામાં, બેથી અઢી વીઘામાં. જેમ કે મુંડાનું પ્રમાણ જમીનમાં વધારે હોય તો આ બેક્ટેરિયાની સંખ્યા ઘટે તો મુંડા સામે નિયંત્રણ ઓછું મેળવી શકે, એટલે કે રિઝલ્ટ ઓછું જોવા મળે. તો આપણે સારું એવું રિઝલ્ટ મળે તો આપણે આ એક પેકેટ બે વીઘામાં વાપરવી તો વ્યવસ્થિત રિઝલ્ટ મળે, નહીંતર અઢી ત્રણ વીઘામાં આ પણ થઈ શકે. પણ મુંડા ન આવતા હોય ને જો આપણે અગાઉથી માવજત લેવી હોય તો પણ આપણને ખબર હોય કે ભાઈ આપણી જમીનમાં મુંડાનું પ્રમાણ જોવા મળે છે તો આપણે માપ પૂરેપૂરું વ્યવસ્થિત રાખવું જોઈએ. તો મિત્રો, આ છે મેટકિલ બેક્ટેરિયા અને હવે અમે આને તોડી અને ટાસમાં મિક્સ કરીશું, ત્યાર પછી મોનિટર મિક્સ કરીશું. તો મિત્રો, આની અંદર પાવડર જ આવે છે, જે પાવડર ફોર્મમાં બેક્ટેરિયા છે. અને આમાં આ પાવડર જો થોડી થોડી આની અંદર ગાંગડીયું હોય મોટી, તો સારણીમાં નાખીને થોડીક વ્યવસ્થિત સાળ નાખ્યું તો ગાંગડીયું નાની થઈ જાય, એટલે વ્યવસ્થિત આની અંદર ભળી જાય. તો મિત્રો, આ મેટકિલ બેક્ટેરિયા સાથે બેક્ટેરિયાને એક્ટિવ થવા માટે આ એક્ટિવેટર પાવડર આવે છે. તો મિત્રો, આ જે પેકેટ છે, આ એક પેકેટ એક કિલોની સાથે આવે છે અને એક જેટલા કિલો હોય એટલા પેકેટ જ આ લેવાના. અને જો કદાચ એગરાવાળા આપવાનું ભૂલી જાય તો તમારે વ્યવસ્થિત સંભાળી અને કહેવાનું કે ભાઈ આની સાથે એક્ટિવેટર પાવડર આપો. જેમ કે મોનિટરમાં નથી આવતું, એમાં તો એ એ રીતનું જ આવે છે, એક જ પેકેટ અને ભેળવી નાખી દેવાના જમીનમાં, તો પણ રિઝલ્ટ મળી જાય છે. ને એની સાથે એક્ટિવેટર નથી આવતું ને આ મેટકિલ સાથે એક્ટિવેટર ફ્રીમાં જ આપે, એક પેકેટ આવે છે એક કિલોની સાથે એક પેકેટ. જેમ કે અમારે ચાર પેકેટ છે તો આ ચાર પેકેટ એક્ટિવેટર પાવડરના છે. તો આને પણ એની સાથે વ્યવસ્થિત મિક્સ કરી દેવાના, જેનાથી બેક્ટેરિયા જલ્દી એક્ટિવ બને. તો મિત્રો, હવે તમને બતાવશું આ મોનિટર ખોલીને, આમાં પણ સફેદ પાવડર નીકળે છે, આમાં પણ સફેદ પાવડર છે. અને આ મોનિટરના સફેદ પાવડરની અંદર, બેક્ટેરિયા પાવડરની અંદર કોઈ જાતની કોઈ ગાંગડી નથી, કમ્પ્લીટ વ્યવસ્થિત પાવડર છે. તો આ પાવડરને સાળવો નહીં પડે અને સીધું જ આપણે મિક્સ કરી શકશું. આવી રીતનું આની અંદર નાખી અને વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું. અને આ જે મેટકિલ બેક્ટેરિયા પાવડર છે, આની અંદર થોડી થોડી ગાંગડીઓ છે, તો અમે સારણીમાં સાળીને નાખશું. તો મિત્રો, હવે વ્યવસ્થિત અમે આ સારણીમાં સાળી નાખી અને મિક્સ કરી દઈ. ત્યાં સુધી વિડીયાને થોડોક વિરામ આપશું, કારણ કે બધું જો વિડીયામાં ઉતારશું તો વીડિયો વધારે લાંબો થઈ જશે. પણ વ્યવસ્થિત અમે આને સાળી અને મિક્સ કરી નાખવી, ત્યાર પછી આપણે વિડીયોની પાછી શરૂઆત કરીશું. તો મિત્રો, આ મેટકિલ બેક્ટેરિયા પાવડરની અંદર થોડી થોડી આંબીલા ટાઈપની ગાંગડીઓ હતી અમુક અમુક, તો એ ગાંગડીઓ જો આપણે ન ભાંગવી તો એ બેક્ટેરિયા પાવડર ઓછી સંખ્યામાં રહે અને ટાસ સાથે ઓછો મિક્સ થાય. તો એને આ સારણીમાં નાખી અને સાળી નાખ્યું. ત્યાર પછી જે ગાંગડીઓ આમાં વધી એ હાથેથી સોળીને પાછું સાળીને બધું જ આની અંદર મિક્સ કરી નાખ્યું છે. તો મિત્રો, હવે આની અંદર બંને બેક્ટેરિયા અલગ અલગ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આની માથે પટ ચડાવવાનો છે આ સેન્દ્રિય ખાતરનો. જેમ કે આ ઓર્ગેનિક ખાતર છે, કેળી લીંબોળી મિક્સ ખોળ છે, અને ઓર્ગેનિક ખાતર જ આ બનાવેલું છે. અને આ ન હોય તો આપણે દેશી ખાતર, સાણિયું ગળી ગયેલું દેશી ખાતર હોય એ પણ હાલે, અથવા કાંઈ ન હોય તો આપણી પાસે જે એરડી લીંબોળીનો ખોળ આવે છે મિક્સમાં, એની બેગ લઈ લેવાની. એટલે કે કોઈ પણ જૈવિક સેન્દ્રિય ખાતર હોય ઓર્ગેનિક, એ આપણે આની સાથે મિક્સ કરી શકીએ. તો મિત્રો આ છે આવી રીતનું કાળા કલરનું ઓર્ગેનિક ખાતર. તો મિત્રો આ ઓર્ગેનિક ખાતર છે. હવે આને બે ઢગલામાં અલગ અલગ રીતે નાખી અને મિક્સ કરી લઈશું. એટલે કે બેક્ટેરિયા પાવડર માથે આ સેન્દ્રિય ઓર્ગેનિક ખાતરનો પટ ચડી જાય એટલે બેક્ટેરિયાને બનવામાં પણ સારી એવી મદદ મળે અને બેક્ટેરિયા જલ્દી એક્ટિવ બને. તો મિત્રો આ ખાતરની અંદર પણ ભેજ હોવાના કારણે આવી રીતની થોડી થોડી ગાંગડી હોય તો એ પણ આવી રીતની હાથેથી મિક્સ કરી એટલે ભૂકો થઈ જાય છે. તો હવે આને અમે કરી લઈશું મિક્સ. તો મિત્રો બંને જથ્થાની અંદર બેક્ટેરિયા પાવડર વ્યવસ્થિત મિક્સ થઈ ગયો અને ત્યાર પછી સેન્દ્રિય ખાતર પણ મિક્સ થઈ ગયું છે. અને હવે જે આ જથ્થો છે, અમે અમારી આઠ વીઘાની મગફળીમાં વ્યવસ્થિત બધે આપણે ઉડાડીને હોહરા નીકળી જઈ એ રીતનું માપ રાખીને હાથે ઉડાડશું. તો હવે જે આ અલગ અલગ જથ્થો છે એને આપણે ખેતરની અંદર ઉડાડવામાં એકસાથે મિક્સ કરીને ઉડાડી શકીએ. તો બે વ્યવસ્થિત મિક્સ રહે એના માટે એક વાટક્યો આનો અને એક વાટક્યો આમાં, આવી રીતનું આપણે ભરી અને ડોલની અંદર વ્યવસ્થિત મિક્સ થઈ જાય એ રીતે ભરતું જવાનું. અથવા બીજા કોઈ તગારાની અંદર પણ આપણે આ જથ્થો એક એક વાટક્યો લઈ અને ખેતરની અંદર ઉડાડવા જતી વખતે તગારાની અંદર પણ આપણે ભરી અને મિક્સ કરીને લઈ જઈ શકીએ આપણે આવી રીતનું. એક વાટક્યો આમાંથી, એક ઓલામાંથી, એમ પછી આવી રીતનું મિક્સ કરી લેવાનું અને પાછો એક એક વાટક્યો ભરી અને મિક્સ કરી દેવાના આવી રીતના. એટલે બંને બેક્ટેરિયા બે બેક્ટેરિયા વ્યવસ્થિત સરખા પ્રમાણમાં મિક્સ થઈ જાય અને જમીનની અંદર પણ બે બેક્ટેરિયાનું સરખે સરખું પ્રમાણ આપણે છાંટવામાં રહે. તો આવી રીતનું આ મિક્સ થઈ ગયું. હવે આને નાખી દઈશું અમે ડોલમાં.
તો મિત્રો, ડોલ પણ પૂરી ભરી લઈશું, એટલે આપણે ખેતરની અંદર મગફળીમાં નાખતા હોઈએ બેક્ટેરિયા, તો આપણે આખી ડોલ ભરી લઈએ તો થોડી વારમાં પાછી ડોલ ભરવી ન પડે, જેમ કે ડોલ છે નાની. અને મગફળીની અંદર નાખતી વખતે આને જે છાંટવાના છે મગફળીમાં, તો એની છાંટ પણ આપણે વ્યવસ્થિત માપે રાખવી પડશે, જેનાથી આપણે જેટલી મગફળી છે એટલામાં વ્યવસ્થિત સરખું પ્રમાણ બધે રહે એ પણ આપણે કાળજી રાખવી પડે છે. તો મિત્રો, હવે ડોલ ભરાઈ ગઈ છે, હવે મગફળીની અંદર જઈને છાંટશું એ વિડીયોમાં બતાવશું, તો વીડિયો જોતા રહેજો. તો મિત્રો, બ્લોક નંબર એકની અંદર ગીરનાર ચાર મગફળીમાં બેક્ટેરિયા છાંટી રહ્યા છીએ. આ સાઈડ પંદર ફૂટ ને આ સાઈડ પંદર ફૂટ વ્યવસ્થિત એક હરખી છાંટ લાગે, ક્યાંય ખાલું ન રહે એ રીતનું કાળજીપૂર્વક છાંટ લગાવી દઈએ તો સારું એવું હરખે હરખું રિઝલ્ટ મળે. તો મિત્રો, આવી રીતનું બેક્ટેરિયા મિશ્રણ નાખી રહ્યા છીએ. એક સાઈડ આ બાજુ, એક સાઈડ આ બાજુ, એટલે કે પંદર ફૂટ આ બાજુ, પંદર ફૂટ આ બાજુ, ત્રીસ ફૂટનો પટો હાલ્યો જાય છે અને વ્યવસ્થિત છાંટ લાગે એ રીતનું નાખી રહ્યા છે. અને મિત્રો, અમારે આમાં આખાઈમાં ફૂગ નથી, પણ અમુક જગ્યાએ ક્યાંક છોડ લંઘાણેલો જોવા મળે છે અને એમાં જોઈએ એટલે સફેદ ફૂગ જોવા મળે છે. અને મુંડા તો દર વર્ષે આવતા નથી અને મુંડા જોવાય નથી મળતા, પણ પટ માર્યો હોય એ દવાનો હવે કરંટ ઘટી ગયો હોય એટલે આપણે મુંડા માટેના બેક્ટેરિયા અમે નાખી રહ્યા છીએ, એટલે કે મુંડા આવે જ નહીં અને દોડવા સડવાનો પણ પ્રશ્ન નથી રહેતો. દર વર્ષે નાખવી જ છીએ આવી રીતના બેક્ટેરિયા. તો મિત્રો, છોડ જ્યાં લંઘાણેલો આપણને જોવા મળે, જેમ કે અહીંયા નથી, પણ હું અહીંયા પહોંચ્યો એમાં બે ત્રણ જગ્યાએ છોડ લંઘાણેલો જોવા મળતો, તો ત્યાં આપણે બીજી વખત આવી રીતની થોડીક ઘાટી સાટ મારી દેવાની, એટલે કે ત્યાં પૂરેપૂરું બેક્ટેરિયાનું પ્રમાણ રહે અને ફૂગને હટાવી દે. તો મિત્રો, આવી રીતનું બેક્ટેરિયા નાખી રહ્યા છે અને સાંજનો સમય છે છ વાગ્યા આજુબાજુનો, અને વરસાદ અમારે વધારે નથી આવ્યો, જમીન ભીની રહે એટલો આવે છે સાંટા, ક્યારેક નેવા સૂઈ જાય ને ક્યારેક નેવા ન સૂએ, જમીન ભીની રહે એટલે આવે છે સાંટા દરરોજ. તો બેક્ટેરિયા નાખી દઈએ ને હવે આની પછી પણ વરસાદ સારા એવા થઈ જાય અથવા આવી રીતની જમીન ભીની રહે એવો વરસાદ આવે તો બેક્ટેરિયા એક્ટિવ થવા માંડે અને ફૂગને કંટ્રોલ કરવા માંડે. તો મિત્રો, આવી રીતની માવજત ફૂગના અને મુંડાના નિયંત્રણ માટે લઈ રહ્યા છીએ અને રિઝલ્ટ આગળ મળશે એ પણ તમને વિડીયોમાં બતાવતા રહીશું, તો વીડિયો અમારા જોતા રહેજો. હવે આપણે વીડિયો વધારે લાંબો ન થઈ જાય એના માટે આપણે વીડિયો હવે અહીંયા પૂરો કરીશું. તો બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.